અમદાવાદ શહેરમાં રોગચાળાએ માજા મૂકી છે. સરસપુરમાં કમળાના કહેર બાદ હવે ટીબીના કેસ સામે આવ્યા છે. સીટીએમ વિસ્તારના આઝાદનગરમાં રહીશોનું માનીએ તો 2 મહિનામાં અહીં ક્ષયના 15 કેસ નોંધાયા છે.
આ છે અમદાવાદના સીટીએમમાં આવેલા આઝાદનગરનો વિસ્તાર. અહીં રહેતા 200 પરિવાર ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. તેઓ ચોર, લૂંટારા કે અન્ય વ્યક્તિથી નહીં, પરંતુ ટીબીની બીમારીથી ડરી રહ્યા છે. સ્થાનિકોનું માનીએ તો છેલ્લા 2 માસમાં અહીં ટીબીના 15 જેટલા કેસ નોંધાયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ટીબીની સારવાર અત્યંત આવશ્યક હોવા છતાં કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય સારવાર આપવામાં નથી આવતી. અહીં મોટે ભાગે પરપ્રાંતના લોકો વસે છે અને ગીચ વસ્તી હોવાથી આ રોગ વકરતો જ જાય છે. ગીચ વસ્તી, સ્વચ્છતાનો અભાવ અને અપૂરતી સારવારને કારણે અહીં ટીબીના કેસોમાં સતત વધારો થઈ શકે તેમ લાગી રહ્યું છે.
आज़ाद नगर में मेरे घर से और मेरे लड़के को टीबी हो गया। ऐसे मिला कि आज़ाद नगर में 10 से 12 पेशेंट हो गए हैं, जिसमें दरबार नगर के अंदर में एक भाई तो ख़त्म भी हो गया है। इसमें कॉरपोरेशन का या म्यूनिसिपल का कोई यहाँ पे ध्यान दे नहीं रहे हैं और ये दवा खाने के बाद डायरेक्ट एमडीआर हो रहा है। कुछ लोग भाग भाग के अपनी जान बचाने के लिए प्राइवेट में जा रहे हैं और यहाँ से तो मेरे घर का तो बहुत स्थिति इनकी वजह से ख़राब कर दिया है। हमने दिल्ली में अपनी पत्नी को भेजा था, ठीक भी हो गई थी और रुक्मणी में एडमिट किया, रुक्मणी के बाद एलजी में एडमिट किया, लेकिन उसके बाद कोई परिणाम नहीं निकला। सरकारी दवा भी खिलाई हमने।
10-15 જેવા કેસો છે જો ઓલરેડી ટીબીથી પીડિત છે અને આપણે કોર્પોરેશન જે છે, કોર્પોરેશન પ્રોપરલી જે ટ્રીટમેન્ટ આપવું જોઈએ આપતી નહીં, એટલા માટે એ રોગ વધે અને ભવિષ્યમાં વધારે વધારે મતલબ રોગ વધી શકે એવી શક્યતા ખૂબ જ છે અને કોર્પોરેશન આ વિશે કોઈ ધ્યાન આપતી નહીં, કોઈ પગલાં લેતી નહીં અને અહીંયાના પબ્લિકમાં જબરદસ્ત આક્રોશ ફેલાયો છે અને લોકો ધરના પ્રદર્શન પણ ગયા, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ એમની સાથે જોડાઈ છે, પણ એનું કોઈ રિઝલ્ટ આવતા નહીં.
આમ તો ટીબી લગભગ નાબૂદ થઈ ગયો હોવાની વાત તંત્ર ભલે કરતું હોય, પરંતુ સીટીએમ વિસ્તારમાં ટીબીના કેસો નોંધાતા આરોગ્ય વિભાગે આ બાબતને ગંભીરતાથી લીધી છે અને દર્દીઓને યોગ્ય સારવાર આપીને આ વિસ્તારમાં યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે.
હાલમાં આઝાદનગર સીટીએમ પાસે ટીબીના 10 કેસીસ નોંધાયા છે તેવી કમ્પ્લેન આવેલી છે, એવી રજૂઆત આવેલી છે. તેના અનુસંધાનમાં કોર્પોરેશન દ્વારા સદર વિસ્તારમાં કેસોના આઈડેન્ટિફિકેશન માટે કેમ્પ કરવામાં આવશે, તેમજ આ બાબતની જે રજૂઆત આવેલી છે તેની યોગ્ય યોગ્ય તપાસ કરવામાં આવશે.
આમ તો ક્ષયરોગના કેસ બહુ જોવા ઓછા મળે છે, પરંતુ અમદાવાદના આ વિસ્તારમાં અચાનક 15 જેટલા કેસ જોવા મળતા તંત્રની કામગીરી સામે પ્રશ્નાર્થ સર્જાયો છે. જો આ વિસ્તારના ટીબીના દર્દીઓને યોગ્ય સારવાર વહેલાસર આપવામાં નહીં આવે તો આ વિસ્તારમાં ટીબીના દર્દીઓની સંખ્યા વધી શકે તેમ છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે ઝલક અધિયારુ, જીએસટીવી, અમદાવાદ.